Khambha માં અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના મેનેજરે પ્રમાણિકતાનું ઉદાહરણ પૂરું પાડેલું હતું. ખેડૂતના ભૂલાઈ ગયેલા પચાસ હજાર રૂપિયા તેમણે પરત કરેલા હતા. Khambha માં અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના મેનેજરે પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડેલું હતું. ગત રોજ તાતણિયાના એક ખેડૂત રૂપિયા પચાસ હજાર જેવી રકમ બેંકમાં ભૂલીને જતા રહેલા હતા. તે અંગે મેનેજર દ્વારા ખાતરી કરી રકમ પરત આપવામાં આવેલી હતી. બેંક કેશમાં રૂપિયા પચાસ હજાર જેટલી રકમ વધતી હોય મોડી રાત સુધી કેશ મેળવણું કરી આજે ખેડૂતને પરત કરેલી હતી. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક Khambha શાખા બેંકના સ્ટાફે પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું હતું. ખેડૂત વિક્રમભાઈ ભૂરાભાઈ ભમ્મર દ્વારા બેંક સ્ટાફ તેમજ મેનેજર વીબી કુમારનો આભાર માનેલો હતો.
નામ ભમ્મર વિક્રમ છે, તાતણિયાથી આવું છું. ગઈકાલે અમે અ, અમરેલી જિલ્લા મધ્ય સહકારી Khambha શાખામાં મંડળી ઉપાડવા આવેલા હતા, જેમાં પચાસ હજાર રૂપિયાની ભૂલ હતી. એમાં અમારે પચાસ હજાર રૂપિયા ઉપાડવામાં ઓછા આવેલા હતા, જેમાં પછી રાત્રે ખુમાણ સાહેબનો ફોન આવેલો હતો, એટલે એટલા માટે અત્યારે અમને પરત બોલાવી પચાસ હજાર રૂપિયા પરત આપેલ છે, જેનો મધ્ય સહકારી બેંક Khambha શાખાના તમામ અધિકારીનો ધન્ય આભાર માનું છું.